પ્રેરણા આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. તો જણાવી દઈએ, Suratના Mahuvaમાં લવ જેહાદની એક ગંભીર ઘટના સામે આવી રહી છે. Suratના Mahuva વિસ્તારમાં એક લવ જેહાદની ગંભીર ઘટના સામે આવી છે. આ ચકચારી ઘટનાને લઈને ભયનો માહોલ વ્યાપી ગયો છે. જણાવી દઈએ, જ્યાંમાં ફિયાઝ રફીક શેખ નામના શખ્સે હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવવા માટે પોતાની ખોટી ઓળખ આપી હતી. આરોપી ફિયાઝ શેખે પોતાનું નામ જૈનીશ જણાવી યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હતો. મળતી માહિતી મુજબ, મહુવાનો રહેવાસી આરોપી ફિયાઝ રફીક શેખે લગભગ 9 વર્ષ સુધી યુવતીને લગ્નની લાલચ આપી તેની સાથે અનેક વખત શરીર સંબંધ બાંધ્યા હતા. આ સંબંધોના કારણે યુવતી ગર્ભવતી બની હતી. જો કે ત્યારબાદ ફિયાઝે યુવતીનો ગર્ભપાત કરાવી તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો આરોપ છે. ફરિયાદી યુવતીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે આરોપી ફિયાઝ શેખ અને તેના એક દાઢીવાળા મૌલવીની મદદથી જબરજસ્તીની તેની સાથે નિકાહ પણ કરાવવામાં આવ્યા હતા. આ ગંભીર ઘટના બાદ યુવતીએ મહુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
મહુવા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન આવી અને ફરિયાદ એવી જાહેર કરેલી છે. એની હકીકત એવી છે કે આ બેન 2016માં એક ઈસમ જે જેનિશ નામ પોતાનું ખોટું નામ જેનિશ ધારણ કરી અને આની સાથે પ્રેમ સંબંધ બાંધે છે. ત્યારે આ જે ફરિયાદી બેન છે એ નાની ઉંમરના એટલે કે 16 વર્ષની ઉંમરના હતા અને તેમને આ 10મા ધોરણમાં આની સાથે પ્રેમ સંબંધ થયેલા. ત્યાર પછી એની સાથે અવારનવાર એની મરજી વિરુદ્ધમાં એણે એની સાથે શારીરિક સંબંધ બાંધેલા અને છેલ્લે એ 7/11/25ના મળેલ ત્યારે પણ એની સાથે શરીર સંબંધ બાંધેલા. મીનવાઇલ વચ્ચે એને ખબર પડી કે આ જે જેનિશ ખોટું નામ ધારણ કરેલું છે એનું નામ ખરેખર ઓરિજિનલ તો બીજું છે અને એનો ધર્મ પણ બીજો છે. એ દરમિયાનમાં આને ગર્ભ રહી જાય છે અને આ જેનિશ છે એ દવા લાવી અને એનો ગર્ભપાત પણ કરાવે છે. પછી એ ફરિયાદમાં એવી પણ હકીકત જણાવે છે કે મને મારું બીજું નામ ફૈઝા ધારણ કરાવે છે અને કોઈ એક દાઢીવાળો ઈસમ આવે છે એ અને આ જેનિશ જે નામ ધારણ કરેલું છે એ બંને આને એક ગાડીમાં લઈ જાય છે અને ગાડીમાં એની સાથે નિકાહ કરાવે છે. અને પછી આના ઘરવાળાઓને ને એના ભાઈને ને બધાને ખબર પડતા આ અહીં ફરિયાદ દાખલ કરવામાં આવે છે. આગળની ફરિયાદ બીએનએસની અલગ અલગ કલમ અને એટ્રોસિટી એક્ટ મુજબની અમે ફરિયાદ દાખલ કરેલી છે. એની તપાસ આગળની અમે ચલાવી રહ્યા છીએ અને આરોપીને અત્યારે એને રાઉન્ડ અપ કરેલો છે અને એની પૂછપરછ ચાલુમાં છે. પૂછપરછની અંતે એને અટક પણ કરવામાં આવશે અને એક આરોપી જે દાઢીવાળો ઈસમ જે એણે કીધો છે, એના માટે અમે બે ટીમ અલગ અલગ મોકલેલ છે, જે બંને ટીમો આગળની હકીકત ખરેખર શું છે એ પણ શોધી લાવશે અને આ આરોપીને જે ખોટું નામ ધારણ કરીને પ્રેમ જાળમાં દીકરીને ફસાવી છે એને વધુમાં વધુ કડક સજા થાય એવા તમામ પુરાવા એકત્રિત કરીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને એને કડકમાં કડક સજા થાય એવા તમામ.